તો અમદાવાદ ખાતે ફિટનેસને પ્રોત્સાહન આપવા અને આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટે સૌ પ્રથમ ઈસ્ટ અમદાવાદ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે અમદાવાદ ખાતે સૌપ્રથમ ઈસ્ટ અમદાવાદ હાફ મેરેથોન અને ફિટનેસને પ્રોત્સાહન આપવા અને કાર્ડિયાક, ન્યુરો અને ઓર્થોપેડિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ ફેલાવવા માટે સમર્પિત મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરેથોન 19 જાન્યુઆરીના રોજ નિકોલમાં યોજાશે. ત્યારે હાર્મની હોસ્પિટલ નિકોલ અને માઉન્ટ લિટેરા જી સ્કૂલ દ્વારા પ્રસ્તુત પ્રથમ પૂર્વ અમદાવાદ હાફ મેરેથોનમાં 21 કિલોમીટર, 10 કિલોમીટર અને 5 કિલોમીટર શ્રેણીઓમાં 2800થી વધુ હેલ્થ કોન્શિયસ પાર્ટિસિપન્ટ્સ એ નોંધણી કરાવી છે. ત્યારે પાર્ટિસિપન્ટ્સમાં કલાપ્રેમી અને વ્યાવસાયિક દોડવીરોનો સમાવેશ થાય છે. ત્યારે માઉન્ટ લિટેરા જી સ્કૂલના ચેરમેન ડોક્ટર પરેશ ગોહેલે જણાવ્યું છે કે ઈસ્ટ અમદાવાદ હાફ મેરેથોન નાગરિકોમાં ફિટનેસ અને પ્રિવેન્ટિવ હેલ્થકેરની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે.
19 જાન્યુઆરી 2025ના રોજ ખોડલધામ નિકોલ ગ્રાઉન્ડ ખાતે અમે અમદાવાદ ઈસ્ટ હાફ મેરેથોનનું આયોજન કરવા જઈ રહ્યા છે, જેમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટરના અલગ અલગ પ્રતિયોગિતા કરવામાં આવશે. ટોટલ 2750 પ્લસ રજિસ્ટ્રેશન થયેલા છે. અમે જે પણ આમાં પાર્ટિસિપેટ કરશે તે લોકોને અમે ટી શર્ટ અને ફિનિશર મેડલ બધાને પ્રોવાઈડ કરવામાં આવે છે અને ઇનામની અલગ અલગ કેટેગરી રાખવામાં આવેલી છે 10 કિલોમીટર અને 21 કિલોમીટરમાં. અમારો મેઇન આની પાછળનો ગોલ રન ફોર હેલ્થ, એટલે મેઇન ફ્યુચરમાં લોકોને આને પોતાની લાઈફમાં ઉતારે અને એનાથી પોતાનું હેલ્થ સુધારે, એ અમારો ટાર્ગેટ છે. આનાથી અમે ફ્યુચરમાં લોકોને પોતાની લાઈફમાં ઉતારે તો હૃદય રોગ અને બ્રેન સ્ટ્રોક આવતા અટકાવીએ, એ અમારો આશ્રય છે. અને અમારું જોઈ અને નિકોલમાં બીજી સંસ્થાઓ પણ આનું આયોજન કરે, એ અમારો મેઇન ઉદ્દેશ્ય છે.